Sabarkantha જિલ્લામાં ચંદન ચોરીને લઈને ખેડૂતો હવે ફરી એકવાર ચિંતામાં મુકાયા છે. પહેલા ઈડરના પૂર્વ વિસ્તારમાં ચંદન ચોરીએ માજા મૂકી હતી, બાદ હવે Prantij વિસ્તારમાં ચંદન ચોરોએ શિયાળાની શરૂઆતની સાથે જ માજા મૂકી છે. વિસ્તારમાં ચંદનના કિંમતી વૃક્ષોનું મોટું વાવેતર થાય છે, જેને લઈને વિસ્તારમાં ચંદનની ખેતી કરતા ખેડૂતો ચંદન ચોર તસ્કરોથી ચિંતામાં મુકાયા છે. Prantij અને તેની આસપાસ સહિતના વિસ્તારમાં ચંદન ચોરી થવા સાથે હવે પોગલુ ગામ પણ ચંદન ચોરીની ઘટના સામે આવી છે.
ગઈકાલે મોડી રાત્રે 2-3 વાગ્યાની આજુબાજુ પોગલુ ગામમાં ચંદનની છોડની ચોરી થઈ છે. અમારા ખેતરમાં 300 જેટલા છોડ અમે વાવેલા છે, જે ઓલમોસ્ટ તૈયાર થઈ જ ગયા છે અને એમાંથી અમારા પોગલુ ગામમાં ટોટલ 2 જગ્યાએ ચોરી થઈ છે, જેમાંથી અમારા ખેતરમાંથી 5 છોડની ચોરી થઈ છે. અને આ ઉપરાંત Prantij તાલુકામાં છેલ્લા 4-5 દિવસની અંદર બીજા 12 છોડની ચંદનની ચોરી થઈ છે. આ ઘટનાની જાણ અમે પોલીસને કરી દીધી હતી અને પોલીસ સવારે આવીને ઘટના સ્થળે તપાસ કરીને ગઈ છે અને આ ઉપરાંત અમે પોલીસમાં નિવેદન પણ આપ્યું છે અને ફરી ટૂંક સમયમાં આ બીજી ચોરી છે.
ચંદનના જે ઝાડ છે અને એક બીજું પાસે ત્યાં ખેતર જે હતું ત્યાંથી એક, એમ કરીને કુલ 5 જે ચંદનના ઝાડ છે એમાંથી એનો વચ્ચેનો જે થડનો ભાગ હોય છે, જેને હાર્ટવુડ તરીકે ઓળખવામાં આવે છે, જેનો ઉપયોગમાં લેવાતો હોય છે, એ પાંચેક ટુકડાની ત્યાંથી ચોરી થયેલી છે. તાત્કાલિક પોલીસને જાણ થતાં આ અંગે ફરિયાદ નોંધી અને આગળની તપાસ અત્યારે હાથ ધરવામાં આવી છે. આ પ્રકારની કિંમતી ખેતી થતી હોય અને ગામ જે પણ પ્રભાવિત વિસ્તારો છે એવા ગ્રામજનોનો સંપર્ક કરીને ડિવિઝનના ડીવાયએસપી શ્રી દ્વારા પણ એમની સાથે મુલાકાત કરવામાં આવી છે અને જે તે લોકલ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ છે એમને બી માનનીય એસપી સાહેબ દ્વારા પણ સૂચના આપવામાં આવી છે.